જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે કે વાયરમેનની ભરતી આવી છે. હવે એમાં જે મોસ્ટલી મોટાભાગના જે ક્વેશ્ચન પૂછાતા હોય છે એ ઇલેક્ટ્રિક મેઝરમેન્ટના હોય છે. છોકરાઓ કન્ફ્યુઝ થતા હોય છે કે ઇલેક્ટ્રિકલ મેઝરમેન્ટના કયા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે, કારણ કે વાયરમેનની ભરતી છે એટલે કે બેઝિક લેવલ, એકદમ બેઝિક પણ ન કરાય અને એકદમ કહી શકાય કે હાર્ડ પણ ક્વેશ્ચન ના કરાય. જે મીડિયમ લેવલના જે ક્વેશ્ચન હોય એ પ્રકારના જી ત્રિપલ એસી બી પૂછતા હોય છે. ક્લિયર છે? તો આજના લેક્ચરમાં આપણે વાત કરવાના છે કેટલાક ફેક્ચ્યુઅલ ડેટા જે પરીક્ષામાં એકસો દસ ટકા પૂછાશે. ક્લિયર છે? આપણે એની જ વાત કરીશું જે પરીક્ષામાં પૂછાય. તો આપણો સબ્જેક્ટ, મુખ્ય સબ્જેક્ટની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટ અને મેઝરમેન્ટ. તો ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટની કેમ જરૂર પડે છે? સૌથી મોટો પ્રશ્ન એ થાય કે ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટ શા માટે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ? તો તમને ખ્યાલ જ છે કે પાવર, વોલ્ટેજ, કરંટ છે, રેઝિસ્ટન્સ છે, ઇન્ડક્ટન્સ છે. આ બધી વસ્તુ કેવું છે, મેઝર કરવું ખૂબ જ જરૂરી છે. હવે કરંટ જે છે એને મેઝર કરવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? એમીટરનો ઉપયોગ કરીએ છીએ. વોલ્ટેજને મેઝર કરવો હોય તો વોલ્ટમીટરનો ઉપયોગ કરીએ છીએ. એમાં પણ અલગ અલગ પ્રકારના હોય છે, ડિજિટલ છે, એનાલોગ છે. ક્લિયર છે? તો આપણે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ. સૌથી પહેલાં તમને ખ્યાલ છે, ઇન્સ્ટ્રુમેન્ટના પ્રકારની વાત કરીએ તો ઇન્સ્ટ્રુમેન્ટ કેટલા પ્રકારના છે? તો ત્રણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ છે: મિકેનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ, Electrical ઇન્સ્ટ્રુમેન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ ઇન્સ્ટ્રુમેન્ટ. આ ત્રણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, તમને ખ્યાલ જ હશે. ક્લિયર? હવે જો આમાં કેવું હોય છે બીજું કે બીજા બી એના પેટા પ્રકાર હોય છે. કેવા કે એક છે એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ. હવે એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ એ કઈ કેટેગરીમાં આવે? તમને ખ્યાલ જ છે, તમે નામ સાંભળ્યું હોય ગેલ્વેનોમીટર, તમે નામ સાંભળ્યું હશે ગેલ્વેનોમીટર. હવે આ ગેલ્વેનોમીટર જે હોય છે, તમને ખ્યાલ જ છે, એનું કામ શું હોય છે? તો કરંટનો ડિટેક્ટ કરવાનું કામ હોય છે. મતલબ કોઈ પરિપથમાં કરંટ જાય છે કે નહીં એની હાજરી બતાવવા માટે આ ગેલ્વેનોમીટરનો ઉપયોગ થતો હોય છે. અને આ જે ગેલ્વેનોમીટર જે છે એ કયા પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે? તો ગેલ્વેનોમીટર જે છે એ એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ છે. પરીક્ષામાં પૂછે કે ગેલ્વેનોમીટર કયા પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે, તો એબ્સોલ્યુટ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ક્લિયર છે? બીજા જે ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે, તમને ખ્યાલ જ છે, કરંટ. કરંટ મેજર કરવા માટે આપણે શાનો ઉપયોગ કરીશું? તો એમીટરનો ઉપયોગ કરીશું. જો આપણે માની લો કે ભાઈ આ સિરીઝ કનેક્શન છે, ક્લિયર? આ સિરીઝ કનેક્શનમાં આપણે અહીંયા એમીટર લગાવીશું તો અહીંયા કરંટ જે હશે આપણને મળશે. ક્લિયર છે? ઓમનો નિયમ તમે જાણતા જ હશો. ઓમનો નિયમ V is equal to I R. Clear છે? ઓમનો નિયમ શું કહે છે? વી પ્રપોર્શનલ ટુ રેઝિસ્ટન્સ હશે. Clear? V proportional to I હશે.
Clear? I is equal to શું થશે? વી બાય આર થશે. રેઝિસ્ટન્સ જેટલો વધશે એટલો કરંટ ઘટશે. આ પણ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે જ્યારે અવરોધ વધે, સર્કિટમાં અવરોધ વધશે ત્યારે કરંટ શું થશે? એ કરંટ ઘટશે. ક્લિયર છે? આપણે મુખ્ય વાત કરીએ, ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ છીએ આપણે, તો જાત જાતના અલગ અલગ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે. બેઝિક ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ તો કરંટ મેજર કરીશું તો એ મીટરનો ઉપયોગ કરીશું. વોલ્ટેજ મેજર કરવા માટે આપણે વોલ્ટ મીટરનો ઉપયોગ કરીશું. પાવર મેજર કરવો હોય તો વોટ મીટરનો આપણે ઉપયોગ કરીશું. ફોરેનમાં એમને એનું નામ કંઈક અલગ છે, વેટ મીટર કહે છે લોકો. ફોરેનમાં શું કહે છે? વેટ મીટર કહે છે. ક્લિયર? તો તમે જોઈ શકો છો, આ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે, મલ્ટીમીટર છે. ઘણી બધી વસ્તુમાં મેજર કરશે, કરંટ, વોલ્ટેજ, ફ્રીક્વન્સી. ક્લિયર છે? તમે એ જોઈ શકો છો, આ જે છે ડિસ્પ્લે છે, ડિસ્પ્લે પર શો કરશે. અને આ જે છે એ ડિજિટલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. કયા પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ છે? ડિજિટલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ છે. ક્લિયર? તમે અહીંયાથી ડાયોડ પણ ટેસ્ટ કરી શકો, કન્ટિન્યુટી બીપર. પછી ઓમ ઓમ મીટર સેટિંગ, એટલે કે રેઝિસ્ટન્સ મેજર કરો તો ઓમ મીટરનો આપણે ઉપયોગ કરીશું. ડીસી વોલ્ટેજ મેજર કરવા માટે પણ આ મલ્ટીમીટરનો ઉપયોગ. મલ્ટીમીટર એટલે ઘણી બધી વસ્તુ આપણે એકસાથે મેજર કરી શકીએ. ક્લિયર છે? ચલો, હવે જો એના પછી સેકન્ડરી જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે ને, એ કેવા હોય છે કે એ મીટર છે, વોલ્ટ મીટર છે, પ્રેશર ગેજ છે વગેરે વગેરે જે હોય છે, એ કયા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ કહી શકાય? એ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ સેકન્ડરી ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટની કેટેગરીમાં આવશે. ક્લિયર છે? હવે આપણી કામની વસ્તુ શું છે? તમે કોઈક સર પરીક્ષામાં જે પૂછાય એની વાત કરો, કારણ કે એક્ઝામ હવે આવી ગઈ છે. તો જો તમારી કામની વસ્તુ હું બતાવવા જઈ રહ્યો છું, યાદ રાખજો, વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આમાંથી પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે જ. પરીક્ષામાં એમ પૂછાય કે પીએમએમસી જે છે, પીએમએમસીનું પૂરું નામ શું થાય? Permanent magnet moving coil. યાદ રાખજો, પરમનન્ટ મેગ્નેટ મૂવિંગ કોઇલ. હવે આ કયા પ્રિન્સિપલ પર કામ કરે છે? તો મેગ્નેટિક ઇફેક્ટ જે હશે એ પ્રિન્સિપલ પર કામ કરે છે. એમાં કંટ્રોલિંગ શું વપરાય છે? તો કંટ્રોલ કરવા માટે સ્પ્રિંગ વપરાય છે. ડિફ્લેક્ટિંગ ટોર્ક જે હશે એ એંગલ જે ખૂણો હશે એને કેવું હશે? તો એ કરંટના સમપ્રમાણમાં હશે. ડેમ્પિંગ જે હશે, કયું ડેમ્પિંગ વપરાય છે પીએમએમસીમાં? તો પરીક્ષામાં પૂછાય કે ડેમ્પિંગ જે છે એ કયા પ્રકારનું ડેમ્પિંગ પીએમએમસીમાં વપરાય છે? તો એડી કરંટ. પરીક્ષામાં એમ પૂછાય કે પીએમએમસી જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ એસી પર કામ કરે છે કે ડીસી પર કામ કરે છે? તો યાદ રાખજો, ડીસી પર કામ કરે છે. પીએમએમસીનો ઉપયોગ એ વોલ્ટમીટર, એમીટરમાં થાય છે. ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. આ એક જસ્ટ આ ટેબલ નાનું એવું આપેલું છે, એ ટેબલમાં ઘણા બધા ક્વેશ્ચન તમારા સોલ્વ થઈ જશે. ત્યાર પછી જો ઈએમએમસી જે છે એ ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇફેક્ટ એના પર કામ કરે છે, સ્પ્રિંગ હશે, પણ એમાં કરંટ જે હશે એ વર્ગ હશે, એમાં ખૂણો જે હશે એ કોના સમપ્રમાણમાં હશે? તો કરંટના વર્ગના સમપ્રમાણમાં આવે છે. ડેમ્પિંગ એર હશે એમાં, એસી ડીસી બંને સપ્લાય આમાં આપી શકાય. Volt meter, ammeter, watt meter, power factor meter, frequency meter બધામાં એનો ઉપયોગ થાય છે. ત્યાર પછી જો મૂવિંગ આયર્ન, એમાં કઈ ઇફેક્ટ થાય છે? મેગ્નેટિક ઇફેક્ટ થાય છે. એમાં ગ્રેવિટી અથવા સ્પ્રિંગ હોય છે. એમાં પણ જે કરંટ હોય છે વર્ગના થીટા જે એંગલ જે હોય છે એ કરંટના વર્ગના સમપ્રમાણમાં હોય છે. ડેમ્પિંગ એર હોય એર હોય છે આમાં, એસી ડીસી બંનેમાં ઉપયોગ થતો હોય છે. એમીટર, વોલ્ટ મીટર, ક્લિયર છે? એ રીતે ઇલેક્ટ્રોસ્ટેટિક છે, રેક્ટિફાયર છે, ઇન્ડક્શન ટાઈપ છે, હોટ વાયર છે, થર્મોકપલ છે. આ બધી વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે સ્ટુડન્ટ્સ, તમે ખાલી એકવાર વાંચી લેજો, તમને ઘણું ઉપયોગ થશે આ. ઓકે, ચલો આગળ વાત કરીએ તો પરીક્ષામાં એમ પણ પૂછાય કે મેઝરમેન્ટ કોણ કહેવાય, મેઝરમેન્ટની વ્યાખ્યા શું હોઈ શકે? તો expressing magnitude of physical quantity number, એને એને શું કહીશું? મેઝરમેન્ટ કહીશું. જો મેઝરમેન્ટથી આપણે ઘણી બધી વસ્તુ મેઝર કરી શકીએ, પણ એમાં બે પ્રકારના જે મેઇન ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, એનાલોગ અને ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે, બંનેનું કામ અલગ અલગ હોય છે. મેઝર કરશે વેલ્યુ કરંટ અને વોલ્ટેજની. એમાં પણ શું હોય છે કે એમાં ક્યારેક ક્યારેક એરર પણ આવતી હોય છે. ક્લિયર છે? આપણે ઘણી બધી જે એરર હોય છે, જેમ કે આપણાથી પણ આપણે જ્યારે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ મેઝર કરીએ ત્યારે આપણાથી પણ નાની એવી ભૂલ થઈ જતી હોય છે, અથવા ઇન્સ્ટ્રુમેન્ટ ખરાબ થઈ ગયેલું હોય અને કરંટની વેલ્યુ ખોટી બતાવતું હોય, ક્લિયર છે, એવા પણ એવી પણ એરર હોય છે. ક્લિયર? તો આ બધું આ બધું જે છે એ શું કહીશું? મેઝરમેન્ટની કેટેગરીમાં આવશે. તો જો આગળ વાત કરીએ આપણે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, પરીક્ષામાં આમાંથી ક્વેશ્ચન પૂછાશે. વોલ્ટેજ મેઝર કરવા માટે વોલ્ટનો ઉપયોગ કરીશું, વોલ્ટ એને એનો એકમ છે, અને વોલ્ટ મીટર મલ્ટીમીટરનો ઉપયોગ કરીશું. કરંટ માટે એમીટર હશે, રેઝિસ્ટન્સ માટે ઓમીટર હશે, પાવર ફેક્ટર માટે પાવર ફેક્ટર મીટર હશે. બધા બધાની પાસે મીટર લગાવી દેવાનું. પાવર માટે વોટ મીટર હશે, એનર્જી માટે એનર્જી મીટર, ફ્રીક્વન્સી માટે frequency meter, magnetic flux માટે magnetic flux meter. Main main important, inductance માટે આવશે મેક્સવેલ બ્રિજ આવશે અને કેપેસિટન્સ માટે શેરિંગ બ્રિજ આવશે. યાદ રાખજો, ઇન્ડક્ટન્સ મેઝર કરવું હોય તો મેક્સવેલ બ્રિજનો ઉપયોગ કરીશું અને કેપેસિટન્સ મેઝર કરવા માટે શાનો ઉપયોગ કરીશું? શેરિંગ બ્રિજનો ઉપયોગ કરીશું. પરીક્ષામાં પૂછાશે, ઇંગ્લિશમાં છે. ક્લિયર છે? હું જે બોલું છું તમે નોટ કરતા રહેજો. ફેઝ ડિફરન્સ, તો ફેઝ ડિફરન્સ જે છે એને ફેઝ મીટરનો આપણે ઉપયોગ કરીશું. ક્લિયર છે? એમાઉન્ટ ઓફ ઇલેક્ટ્રિસિટી એમ્પિયર અવરની વાત કરીશું. એમ્પિયર અવર એનો એકમ છે અને એમ્પિયર અવર મીટરથી આપણે એમાઉન્ટ ઓફ ઇલેક્ટ્રિસિટી મેઝર કરી શકીએ. નેક્સ્ટ વાત કરીએ આપણે, તો જો આ સ્કેલ છે, indicating instrument mark device on which the indicate indicate the quantity of measure quantity, એને શું કહીશું? સ્કેલ કહીશું. તમે જો સ્કેલ તમે જોયા જ હશે, સ્કેલ રેન્જ હશે, મેક્સિમમ મિનિમમ. ક્લિયર છે? બધી વસ્તુ તમને ક્યાં જોવા મળશે? એનાલોગમાં તમને જોવા મળશે. ચલો નેક્સ્ટ વાત કરીએ આપણે, જો તમારે જે કામની વસ્તુ છે એની આપણે ચર્ચા કરીએ. એક્યુરેસીની વાત કરીએ, closeness of measure value to standard or known value. Accuracy જે કહીશું આપણે કે જે સ્ટાન્ડર્ડ આપણે મેક્સિમમ ટ્રાય કરીએ આપણે એક્યુરેસી મતલબ ક્લોઝનેસ, જે મેઝર વેલ્યુ કરતાં એકદમ ક્લોઝનેસ એટલે સાચી વેલ્યુ જે હોય અથવા સ્ટાન્ડર્ડ વેલ્યુ એને એક્યુરેસી કહીશું. Closeness of the measure to each other. Main important જે છે સેન્સિટિવિટી વાત કરીએ, સેન્સિટિવિટી એટલે શું થાય કે જ્યારે નાનું જેવું આઉટપુટ આપણે ચેન્જ કરીશું અને ઇનપુટને ચેન્જ કરીશું તો આપણને સેન્સિટિવિટી મળશે. ક્લિયર છે? સેન્સિટિવિટી જે હશે એ વ્યસ્ત પ્રમાણમાં હોય છે ડિફ્લેક્શન ફેક્ટરના, યાદ રાખજો ખાસ. ચલો રિપીટી રિપીટેબિલિટી હશે, પછી રિપ્રોડ્યુસિબિલિટી છે ટાઈમ, આ ખાસ તમારા ઉપયોગમાં નથી પણ ખાલી યાદ રાખજો આ. નેક્સ્ટ વાત કરીએ આપણે, આપણે જે કામનું છે એની વાત કરીએ. ચલો મેઇન ઇમ્પોર્ટન્ટ, હવે જો એરર જે આવતી હોય છે કયા કયા પ્રકારની, એક તો એબ્સોલ્યુટ એરરની વાત કરીએ. જ્યારે કોઈ વસ્તુ આપણે મેઝર કરીએ અને જે સાચી વેલ્યુ હોય, ક્લિયર છે, જેમ કે કોઈ સર્કિટ માટે કરંટ પસાર થઈ રહ્યો છે અને ચાર એમ્પિયરનો છે, આપણે મેઝર કર્યો ત્રણ, તો એનું સબટ્રેક્શન કરીશું તો આપણને શું મળશે? એટલી એરર મળી એમ. ખ્યાલ આવે કે નહીં?
તો delta A absolute static error કહીશું, મેઝર વેલ્યુ કહીશું એએમ અને ટ્રુ વેલ્યુ એટલે એટી થશે. ક્લિયર છે? તો જો સ્ટેટિક કરેક્શનની વાત કરીએ, delta C is equal to A T minus A M, direct formula પણ પૂછાઈ શકે. રિલેટિવ લિમિટિંગ એરરની વાત કરીએ તો percentage error is equal to A M minus A T divide by A T થશે. ક્લિયર છે? જો આ યાદ રાખજો, પરીક્ષામાં આટલું પૂછાશે કે એએમનો મતલબ શું થાય? તો મેજર વેલ્યુ, એટી મતલબ ટ્રુ વેલ્યુ થશે. ડેલ્ટા એનો મતલબ શું થશે? એબ્સોલ્યુટ સ્ટેટિક એરરની વાત એરર હશે, બરાબર? તો ડેલ્ટા એ એ ફોર્મ્યુલા છે. ક્લિયર છે? Static correction delta C is equal to A T minus A M is equal minus delta A. Clear? તો આ જે હતી મુખ્ય મુદ્દા હતા.